સવારે લીલા ઘાસ 52 ખુલ્લા પગે ચાલવાના ફાયદો. 1. જો તમે દરરોજ લીલા ઘાસ 52 ખુલ્લા પગે ચાલો છો તો તે તણાવ, હાઇપરટેન્શન, અનિદ્રા, સંધિવા, અસ્થમા અને ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓથી રાહત આપે છે. 2. આજના ભોજનમાંથી આપણને આપણા શરીર માટે જરૂરી પોષણ મળતું નથી, જેના કારણે આણામાં કેલ્શિયમની ઉણપ થાય છે, જેના કારણે આણા હાડકાં નબળા પડી જાય છે. પરંતુ જો આણે સવારે ઘાસ 52 ખુલ્લા 5 ગે ચાલી એ તો આ ઊંટને સરળતાથી દૂર કરી શકીએ છીએ. 3. જે બાળકોની નજ બે નબળી હોય છે તેઓને દરરોજ સવારે લીલા ઘાસ પર ખુલ્લા 5 ગે ચાલવું જોઈએ, તેનાથી આંખોની રોશની સુધરે છે. 4. સવારે ઘાસ 52 ખુલ્લા પગે ચાલવાથી આણા શરીરનું તાપમાન નિયંત્રણમાં બેહે છે, જેના કારણે શરદી અને ખાંસી જેવા વાયરસ આપણને સ્પર્શી શકતા નથી. 5. જો આણે રોજ લીલા ઘાસ 52 ખુલ્લા પગે ચાલીએ તો તેનાથી આપણા શરીરની જસ્તી બીમારીઓ સામે લડવાની શક્તિ વધે છે, જેના કારણે આણને નાની મોટી બીમારીઓ થતી નથી. મિત્રો, આવા જ સ્વાસ્થ્ય સંબંધી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક કરી અને વિડીયોને પોતાના મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.